રૂપિયા 30 લાખથી વધુની રેડબુલ લૂંટનાર ઇરફાનનો બારડોલી પોલીસે કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. બારડોલી તાલુકાના વાંકાનેર ગામની સીમમાં બારડોલી-વાલોડ રોડ ઉપર ટ્રક ડ્રાઈવરને બંધક બનાવી 30 લાખથી વધુની કિંમતની રેડબુલની પેટીઓની લૂંટ ચલાવવામાં આવી હતી. આ સનસનાટીભર્યા કેસમાં બારડોલી રૂરલ પોલીસે એક આરોપીની ધરપકડ કરીને લૂંટાયેલો સંપૂર્ણ મુદ્દામાલ કબજે કરવામાં સફળતા મેળવી છે. આ ગુનામાં સંડોવાયેલા મુદ્દામાલના રિસીવર ઇમરાન નામના ઈસમની ધરપકડ પણ કરવામાં આવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર પદ્મસિંહ નટુભા જાડેજા દ્વારા આ ગુનામાં વધુ તપાસ હાથ ધરવા માટે બારડોલી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કરતા આ કેસમાં અન્ય બે ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.